કયું ગામ છે આ?
વીજવડ ગામ.
હા.
નિલેશભાઈ રવજીભાઈ સાવલિયા.
નિલેશભાઈ રવજીભાઈ સાવલિયા, ગામ અ, વિંજીવડ. અને આજની તારીખ કેટલી છે?
આજની તારીખ એકવીસ સાત બે હજાર પચીસ.
એકવીસ સાત બે હજાર પચીસ. હવે બધાય અત્યારે હું ગામડે ગામડે ફીલ કરું છું ને માંડવી બધી ઊભી રહી ગઈ છે અને ઝાઝી માંડવી અટાણે તમે જોવો તો સીતરીવાળી અને ઊભી રહી ગઈ છે અને માંડવી કોઈને ફૂટ નથી, તમારે ફૂટે ચાલુ છે અને કલરમાં એટલી છે, વાનમાં એટલી છે. તો ગણતરી કરો તો આજે અનેક કંપનીનું વપરાણા છતાં આપણે માનો કે આપણે નીચે શું વાપર્યું છે આપણે?
નીચે આપણે જેટ બ્લેક ને દાણાદાર.
જેટ બ્લેક. હા, કેવું દાણાદાર, બરોબર છે. અને આપણે જે વાપરા પછી આપણે શું ફાયદો થયો, આપણે નથી વાપર્યું એમાં આ તમારી મગફળી અત્યારે આપણે આ વીડિયો લઈ છે, આ તમારી નથી વાપરેલું છે, બરોબર છે. બે બાજુમાં એક જ આ અહીંથી કમ્પ્લીટ છે, આ વાપરેલું છે, બરોબર છે.
આમાં
આ નથી વાપરેલું. આ બોલો.
આમાં પેલા હાવ બેહી ગઈ હતી આમાં, એ નાખ્યા પછી આ ઉપડી ગયા.
હા
આ પેલા હારી હતી ઓગણચાલીસ, હવે એ બેહી ગઈ છે, એટલે આટલો એટલો ફેર પડે.
હા બરોબર છે. એટલો અત્યારે આ નાખ્યા પછી આ મીડિયમ માંડવી હતી ને ઓલી સારી હતી, તો આ માંડવી સારી થઈ ગઈ.
આ સારી થઈ ગઈ ને ઓલી નબળી થઈ ગઈ, એવું થયું.
અટાણે આ ગણતરી કરો તો આ ના સારી હતી અને આ નબળી થઈ ગઈ. અટાણે જો વિકાસ એમને અટકી ગયો છે, બરોબર છે. અને આનો વિકાસ તમે બહુ સરસ થઈ ગયો. તો તમને રિઝલ્ટ બીજા કરતાં જે વાપરતા હતા અને તમે બીજા શેમાં આપણે ગયા વર્ષે વાપર્યું હતું? જીરામાં. અને બીજા શેમાં વાપર્યું હતું?
જીરામાં વાપર્યું, બે ચણામાં.
ચણામાં.
હા, એ તો ઘણો ફાયદો થયો, ફાયદો
તો તમને કેવો ફાયદો થયો હતો? ફાયદો સારો થયો હતો. તો આજે માનો કે આ તમે ગણતરી કરો તો મને આ તમને રિઝલ્ટ આવ્યું એટલે પાછું આપણે બીજી માંડવીમાં વાપરવું છે ને, બરોબર છે.
બીજી માંડી, હા, બીજી માંડીમાં વાપરવું છે.
તો તમે ખેડૂતને શું કહો છો કે આ દાણાદાર જેટ બ્લેક છે એ શું કે સારું કામ કરે, કેવું કામ કરે?
હા, ના ના, સારું કામ કરે છે
અને માથે આપણે માનો કે એડિશન ધ્રુવા અને જીવરસને આપણે જેટ બ્લેક માર્યું ને, બરોબર છે.
ધ્રુવા. હા,
તો ખેડૂને આપણે આ બીજી દવાઓ વાપરતા કરતાં તમને રિઝલ્ટ અટાણે બધી માંડવી કરતાં આજુબાજુમાં જોવો છો તો કેવી માંડવી છે બધાય?
ના ના, રિઝલ્ટ સારું છે.
ફૂદડી ફૂદડીના વિકાસ નથી ને?
હા.